કેન્દ્ર સરકારની જીએસટી કાઉન્સિલની બેઠક મળી હતી, જેમાં મુખ્ય ચાર સ્લેબને બદલે હવે ત્રણ સ્લેબ કરાયા છે, તો અનેક ચીજ વસ્તુઓ પર જીએસટી મુક્ત કરાય છે. કેન્દ્ર સરકારની જીએસટી કાઉન્સિલની બેઠક મળી હતી. આ બેઠકમાં અગાઉ જે પાંચ ટકા, બાર ટકા, અઢાર ટકા અને અઠ્યાવીસ ટકા સહિતના ચાર સ્લેબ હતા, જેમાં ઘટાડો કરીને મુખ્ય બે સ્લેબ પાંચ ટકા અને અઢાર ટકા જ રાખવામાં આવ્યા છે, જ્યારે અઠ્યાવીસ ટકા અને બાર ટકાનો સ્લેબ કાઢી નાખવામાં આવ્યો છે. દેશના વડાપ્રધાન દ્વારા પંદરમી ઓગસ્ટના રોજ લાલ કિલ્લા પરથી દેશવાસીઓને દિવાળીની ગિફ્ટ આપવાની જાહેરાત કરી હતી, જે જાહેરાત કર્યા બાદ આજ રોજ જીએસટી કાઉન્સિલની બેઠકમાં ઉપરોક્ત નિર્ણય લેવાતા રોજબરોજના ઉપયોગમાં લેવાતી ચીજ વસ્તુઓ, નાની car, health insurance, electronic scooter, કૃષિ સાધનો, સ્ટેશનરી અને ખાદ્ય પદાર્થો સહિતનાઓ કરતા વધુ વસ્તુઓ પર જીએસટી ઘટાડવામાં આવ્યો છે. આ જીએસટી દરની અમલવારી બાવીસ સપ્ટેમ્બરથી શરૂ થશે. દેશમાં વિવિધ ચીજ વસ્તુ પર જીએસટી કમિટી દ્વારા જીએસટી દરમાં ઘટાડો થતા દેશવાસીઓને નવરાત્રીના તહેવાર પર જ દિવાળી જેવો માહોલ છવાશે. Bureau report, Gujarat News, Porbandar.